રાધનપુર પંથકમાં વાતાવરણમાં આવ્યો પલટો, વરસાદની ધમાકેદાર બેટિંગ. રાધનપુર પંથકમાં અચાનક એકાએક વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ જામ્યો. કાળા ડિબાંગ વાદળો ઘેરાયા બાદ વીજળીના કડાકા સાથે રાધનપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. પાટણ જિલ્લાના રાધનપુર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીની લહેર. રાધનપુરમાં વરસાદ વરસતાની સાથે જ બજારમાં, સોસાયટીઓમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા, વાહન ચાલકો બન્યા પરેશાન. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશીની માહોલ. રાધનપુર તાલુકામાં આશા સાથે અને આતુરતાથી વરસાદની રાહ જોતા ખેડૂતોની આશા બંધાણી. વરસાદનું આગમન થતાં પંથકમાં ઠંડક પ્રસરતા લોકોએ હાશકારો અનુભવ્યો. વરસાદી માહોલ વચ્ચે લોકોએ વરસાદમાં નાહવાની મજા માણી. રાધનપુર પંથકમાં વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. Alin Ramanuj, Karjan Sandesh news, Patan.